Prabal News, हर खबर आप तक।
Kalol GEBના કર્મચારીઓ ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. કલોલ તાલુકાના ઈસંડ અને ઓડા ગામમાં બિસ્માર વીજપોલ જોવા મળ્યા. કલોલ તાલુકાના ઈસંડ અને ઓડા ગામમાં બિસ્માર વીજપોલ જોવા મળ્યા હતા. અમુક જગ્યાએ તો ખુલ્લા તાર વૃક્ષોની વચ્ચે જોવા મળ્યા. જ્યારે ટૂંક જ સમયમાં ચોમાસું પ્રારંભ થઈ રહ્યું છે ત્યારે આ બિસ્માર વીજપોલને લઈને ગ્રામજનોમાં ભય જોવા મળી રહ્યો છે. મળતી વિગત અનુસાર દર વર્ષે સર્વે કરીને જૂના વીજપોલ નીકાળીને નવા વીજપોલ નાખવામાં આવતા હોય છે, તો આ બિસ્માર વીજપોલ જે દેખાઈ રહ્યા છે તે શું GEBના કર્મચારીઓને ધ્યાનમાં નથી આવ્યા કે શું, કે પછી કોઈ આકસ્મિક ઘટના ઘટે તેની રાહ જોવાઈ રહી છે? હવે જોવાનું રહ્યું કે GEB આગળ શું પગલાં લેશે. હાલ ઈસંડ ગામમાં પૂરતા પ્રમાણમાં વીજ પુરવઠો મળતો નથી એવું પણ ગ્રામજનોએ જણાવ્યું. રિપોર્ટર પ્રવીણસિંહ ઠાકોર, કલોલ.
મુકેશભાઈ શાહ, હું ઈસંડ ગામનો વતની છું. વીજ જે વોલ્ટેજ આવવા જોઈએ પૂરા આવતા નથી અને એના લીધે અવારનવાર વીજળીના ઉપકરણો ખોટકાઈ જાય છે. અમારા 2-3 પંખા, પાણીની મોટર, ફ્રીજ, આ ઘણું બધું ખોટકાઈ ગયું. અવારનવાર આવા નુકસાનો આવે છે અને અવારનવાર જીઈબીમાં મૌખિક રજૂઆતો કરી, લેખિતમાં આપી, ઓનલાઈન કમ્પ્લેન આપી, જીબીવાળા આજ સુધી કોઈ ધ્યાન દોર્યું નથી.
છેલ્લા કેટલાય સમયથી વીજળીનો પ્રોબ્લેમ રહે છે અમારા વાસમાં. ઘણી કમ્પ્લેનો કરી પણ કોઈ પણ જાતનો ઉકેલ આવતો નહીં હજુ. પંખાઓ, એસી તો ઠીક, પણ પંખા બરાબર ચાલતા નથી. એક બે ફ્રીજ અમારા વાસમાં ઉડી ગયા અમારા ઘરના જ. તો આના માટે કંઈક કરશે.